Audio Jungle.
અમદાવાદ ઘુમા ગામ પાસે ગતરાત્રે 3 વાગ્યે બોપલમાં અંગત અદાવતમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. અમદાવાદના ઘુમા ગામ પાસે ગતરાત્રે 3 વાગે મેરીગોલ્ડ રોડ ઉપર 10 શખ્સોએ બાનમાં લઈ રીતસરનો આતંક મચાવ્યો હતો. બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડાની ગાડીને આંતરી હુમલો કર્યો હતો. આથી સ્વ બચાવમાં ઉપેન્દ્રસિંહ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ અને નાસભાગનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં ફિલ્મને ટક્કર મારે તેવા દ્રશ્યો કેદ થયા છે. અમદાવાદના બોપલમાં અંગત અદાવતમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. ધંધુકાના હુમલાખોરોએ બિલ્ડર ઉપર ફાયરિંગ કર્યું હતું. વિજયસિંહ ભુવા નામના મહંતને મળવા નહીં આવવાનું કહી આ હુમલો કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ બિલ્ડરે સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. હુમલાખોરોએ બિલ્ડરની ગાડી ઉપર પણ હુમલો કરી નુકસાન પહોંચાડ્યું હતું. બિલ્ડરે સ્વબચાવમાં પોતાની લાયસન્સવાળી બંદૂકથી ફાયરિંગ કર્યું હોવાનો ખુલાસો થયો છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદ પરથી આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં હાલ ઉપેન્દ્રસિંહ નામના બિલ્ડરનું નામ સામે આવ્યું છે. પોલીસે આ સમગ્ર ઘટનામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. અમદાવાદના ઘુમા ગામ પાસે ગતરાત્રે 3 વાગ્યે મેરીગોલ્ડ રોડ 10 શખ્સોએ બાનમાં લઈ રીતસરનો આતંક મચાવ્યો હતો.